એ ડોશી, તને બે દાડાનું કઈ મિલી ત્યાં કેટલા દાડા છે? તારે ઘેર ટળવાનું છે કે નહીં ટળવાનું? જોઈએ તો સોટી રહ્યા હજી સુધી. ઓય, તો જોવાનું જ નહીં અમારું એમ. ના ના, એ પ્યોર સારું લાગ્યું છે. હવે મરો હોય સોટો આઈને રોધવાનો ઓખો પડે, ખાવાનો ઓખો પડે, શું કરવું મારે હોય? ના પેશાનું થાય, ના ઢોરેનું થાય. જલ્દી આજને આજ આવતી રે યાર, મગજ પેલું કર્યા વગર. ના ના, ચોકડ જઈને બેહી રહ્યા એ ભાઈના ઘેર. એ તારો ભાઈ તને શું ખવડાવે છે હજેલા? આજને આજે નંબર હોજે આવું છું ટાઈટ થઈ. ઈ હોય એવું ખોટું ના લગાડવાનું હોય યાર. ખોટું ના લગાડીએ તમે યાર. આવી જાઓ ને, મારે કપડાને ધોવાના વખો પડે, ખાવાનો. મને એક તો રોજતા જ આવડતું નહીં, શું કરું કે હવે આ ભૂખ્યો ને ભૂખ્યો બેઠો છું, કોણ ખાવા હાલે મને? ઘરે કોઈ છે નહીં આજુબાજુમાં. ના હોય તો હું ઓનલાઈનમાં પૈસા પકડાવું ને તો ભાડું કરીને આવી દો હો. એ હા, આજ ને આજ આવી જાજો હો. એ પેલી આપણી મેડી બેન દોવા નહીં દેતી. તારે તો ઠીક છે, પેલી હમણે મેડી કાલી મેડી છે, હમણે બહુજી જાહે. હા રોડો એ હા હા હા.
આપણો તો મારા ભાઈબંધના ઘેર હતા, ડોશીજી છે બાજુ હટાવા, એના ભાઈના ઘેર ફોન આવ્યો તો મારી પેલી આ ત્રણ જણા છે, પણ મારે રોજતા આવડતું ને આમ. લા મારા ભાઈબંધના ઘેર જઈને રોટલા ખાઈ આવું. એ ઘેર છે ને, એને ડોશી ઘેર છે ને, રોટલાનો ટાઈમ જ આવે. કેટલા વાગ્યા છે? હા, કમ્પ્લીટ છે, રોટલાનો ટાઈમ છે. મને જવા દે ભાઈબંધના ઘેર. ભાઈબંધ ઘેર છે કે નહીં? મને જવા દેજી. અલા, ઘર તો ઉઘાડું છે. અલા મૂર્ખા, એ મૂર્ખા, અલા કેટલા છો લે? મૂર્ખા, અલા છોકરા, ચમ ઘરે બેહી રહ્યો લે?
એટલે આ એકલો હતો ત્યાં કંટાળો આવતો હતો. હા, રઘુનાથ.
ચમ? હાઓ હાઓ.
બે બે ઘણા દાડે ભૂલો પડ્યો.
હા, ઘણા દાડે ભૂલો પડે. મેં કીધું, મારા ભાઈબંધના ઘેર જતા આવું.
કેમ આજ તારે કેમ આજ તારો વારો આવ્યો ઓનો આવવાનો?
અલ્યા, તને ભેગો થાય, મેં કીધું ભાઈબંધના ઘેર ભેગો થઈ આવું.
તું કારણ વગર તો કોઈ દાડો આવે એમ તો લાગતો નહીં.
એવું નતું લ્યા.
હા હા, એમ એમ તું ના આવે, તું ભોડાળિયા, તું ઓછો નહીં યાર.
હું શું કહું છું, મારે ડોશીજી છે એના ભાઈના ઘેર બાજુ હટાવવા, એટલે હારું મને રોજતા આવતો.
હા હા
મેં કીધું મારા ભાઈબંધને ઘેર જાય એટલે જ થઈ આવું. મારા બાજુ મૂર્તિ આમાં આવ્યો.
હા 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 હા, કર્યા વાળી કરી તે મારા જેવું જ કરીને બેઠો કેમ તો તો તમારે તળિયાના પિયર ચીઠું છે.
કેમ, શું થયું? એવું છે?
ઓહો, અઠવાડિયાથી જી મારી તારાથી જી મારી બેટી કે ગાર વાટવો અમારા ભાઈને, કે તાલને ગાર વાટવા આવ્યો.
તમારે એવું છે મારો
તે હું એ તાર લમણે હાથ આલીને ઢેકલું રમાડું, શું કરું?
તે પણ આ
જો નવરો બેઠો તો ઢેકલું રમાડું.
એવું છે? હા, મારે ટેમું સારું છે લ્યા.
હે તો પાછો લઈ ના જાતો, તું તો સોર છે પાછો કાયમ જિંદગીનો.
ના ના, તો ના લે તમારે મારે ઘેર આવું પડ્યું
તું જિંદગીનો સોર છે, મને ખબર છે યાર.
એવું. પણ આપણે હવે તો શું કરશે? રોટલું ખાવ
હવે ખાવા તો ભૂખ તો મને લાગી છે, બધું રોટલા કરતા મને આવડતું નહીં કે તને આવડતું નહીં.
શું કરશે હવે? હું એવું જ છે.
એમ કહે, તું ના હોય તો પૌવા લઈ આય, પૌવા, મરચાં ને ટોમેટા, અને આપણી બે પૌવાનો પ્રોગ્રામ કરી નાખ.
હા, હા, એમ કરે ને, બરાબર.
પ્રોગ્રામ કરે ખરી, પણ આપણે કોઈ બીજાને કહેવાનું નહીં.
હા, નહીં, આપણે
આપણે બે જણા બરાબર, કોઈ જીવો દોડવો ના જોવે.
ના જોડે મારે આપણો ભાગમાં આવડતું નહીં.
નકે ખબર છે ને પેલા હરખો ને બરખો બધા લુખવાડ્યો જ છે મારા બેટા. ના પડે.
પેલા આપણે બને આપણે ભાગમાં આવી બોલા
અરે અમે પેલો વાલજી એક નંબરની ઉભે, હા, મફતિયો કૂદતો હોય મારો બેટો.
એવું બન મારે મફત ખાઈ જતો રહે અરે હા.
હા, મફતિયું. પૌવા લઈ આવો અને જો ડુંગળી, ટોમેટા, મરચાં બધું માર પડ્યું છે, ખાલી તમારે 1 કિલો પૌવા લાવવાના.
હું આવું ગમમાં. એટલે કિલો એટલે આપણે શું કરે બે જણ?
એટલે એ 1 કિલો તો જોઈ યાર, આપણે શરીર તો જોઈએ, 3 દાડાથી ખાધું નહીં હકરે યાર.
હા, કિલો તો આપણે બે ના કરે, આખો ગમ દો હું પહોંચો કરે.
એ ટોમેટા લાવું તો ના હોય, 1 કિલો પૌવા તો જોવે ભલા મોણ.
પહોંચો રાખી લઈએ આપણે.
ના ચાલે, કિલો લાવ. બીજું બધું બનાવી લાવતો, મરચું, મીઠું, ટોમેટા, ડુંગળી બધું મારું નહીં યાર.
હા હા, આજે તો વાત ભાઈ છે અને વાત લઈને આવો.
હા, તો હું જો કાંઈ ખાય હો હોય હો કાંઈ હું તૈયાર કરું બધું.
હાલ હું ફટ દઈને પાછો આવું હો. હા હા, તૈયાર કર બધું. હા, હું બાજુ.
હો, હું પાછો ખટક જાવ તો ગમે ના જાતો.
અરે હા હા,
હવે રસ્તામાં કોઈ મળે ને તો કોઈને કહેતો ને પાછો કે પૌવાનો પ્રોગ્રામ કર્યો છે.
ના ખાવું મૂકો. હારું, ના ના કહું.
હતા કાન ગલ્લે જાજે પાછો.
સારું સારું,
હોય પાછો તો પેલા સૂર્યકાચીન ગલ્લે ના જાતો.
ના ના, જઈને પાછો સારો તો ફટાફટ વાંચો તો હું આવો.
હોય પાછો હતા કાન ગલ્લેથી જા હટાય. હોય પાછો સૂર્યકાચી.
મારું પાડોશી પોણી વાળું પાણી, નકરું પોણી, પણ કે છે કે 20 રૂપિયા, 50 રૂપિયાનો પીધો, પણ એવું લાગે છે કે 20 રૂપિયાનો પીધો, પણ મને હજુ મારે જવું પડશે મોડા મોડા. 20 રૂપિયાનો પીધો છે ને.
અરે મૂર્ખાને પૌવાનો પોગરામ બનાવ, ગમમાં જતો મૂર્ખાને બૈરું નહીં, મારે બૈરું નહીં. આ તો બેન મસ્ત પ્રોગ્રામ બનાવીને પૌવા બને મસ્ત મારા ખાવા. અરે મજા આવી આટી ઘડી હું.
અરે ના,
હો અહીંયા રાતો થઈ ગયા.
એટલે ઓમ શું આવ્યો તું લ્યા ગોમના ગોદરે?
જાવ છો મૂર્ખા પણ
તો મૂર્ખા જરૂર પડે ગોમ હતા જાવ
મૂર્ખાને મારા ગામમાં મેં કે આ તો પ્રોગ્રામ રાખો પૌવાનો, તે મૂર્ખાને મારે પૌવો બને ખાવાના છે.
તો પૌવા મારે ખાવા.
પણ તું ચા પગ તો છો ટકા ક્યાં કરે મેકાય છે ઉભો.
મન ખબર પૌવા,
તને નહીં ખબર, તને કોણ તાર પગ ટકા છે?
મન ખરો ને મને ખાવા નથી પૌવા.
કેમ ના ખા? અમારે બેન બનાવે તો શું અમારે તાર ખાવાના આવે છે?
હા, મન ખવડાવો ના કે તમને નહીં ખાવા દઉં હું પૌવા.
ના ના ભાઈ, જા ઘેર. અમારે તો મૂર્ખાને બેન પ્રોગ્રામ બનાવવાના. ચાલ તો પ્રોગ્રામ બનાવ.
નહીં ખવડાવવાનું
ના નહીં કરાવે. દારૂડી કોણ ખવારે?
જો તમામ પૌવા ખવડાવો તો મન કહેવાનું ખાલી.
ના ભાઈ ના, હું તો હેડ્યો મૂર્ખાને ઘેર જાઉં છું હું તો.
એ રમા,
હા
વાતું
ના, શું વાત કે વાત તું એ ખોટી કરે કોક ને.
ફોન ફોન છે ઉભું ને
શું કામ છે, કામ છે કરે
મારે પૌવા ખાવા છે, મન થોડા ખવડાવો તો સારું રહે.
તે? પણ તાર ખાવા ઠેકું છે પાર તાર પગ ટકતો ને શું તને પવા ખવડાવું?
ખવડાવવાની છે કે નહીં ખવડાવવા ખાલી કહી દે
તને નહીં ખવડાવવા જા.
તો હું ખાઈશ નહીં.
તું આ ચેરે હું તો હેડ્યો ઘેર.
આ તો હું ખાઈશ નહીં કે તમે ખાવા નહીં દઉં, યાદ રાખજો.
ખાવાના છે કે બેટી ચોથી આવે છે કોકને નડે વચ્ચે દારૂડિયા.
મારો બધો વચ્ચે આરે કર્યો છે. આ મારો બધો દારૂડિયો ખાશે ને કે ખાવા દેશે ને? એટલે આવા નવા કેટલા છે? ચોક સારું કર્યું નહીં કે મોજ ટપક્યા નહીં, મોય કોક ભૂંધા રાખું કરે મારા બેટા. આવા નવા કેટલા છે કે દારૂડિયા ગામમાં. અરે હવે તો ગયું, હમણાં આમ પાછું આવશે.
હા, હવે આવી કે દારૂ ટકે છે એટલે જ આવે છે મારા આપણા કોકના ના.
મારા તો પૌવા બને ના ખાવ કે ના ખાવા દે.
આ દારૂડિયો શું બકતો બકતો આવે?
હા હરખાજી, કેમ છો?
હા, શાંતિ છે?
બસ તમે શાંતિ છે ને?
હા.
હડો ગુમાવું નહીં.
ના, શું બકતા બકતા આવો તમે?
અલા પેલા રમલો ને પેલા નહીં મૂર્ખો પૌવા બનાવી ઘેર પ્રોગ્રામ બનાવ્યા છે અને મન રસ્તા મળે રમલું મૂકી ચો આઈડિયા કે પૌવા બનાવે.
હા હા હા.
મેં કીધું મને થોડો ખવડાવો કે તારો દારૂ ના ખવાય. મેં કહો તો નહીં ખો તમે પૌવા ખવાય?
ના, મારે નહીં ખાવા,
હા ખાવા તો એને ઘેર તૈયાર છે, ગાડી કરીને જો એ બનાવી ના પૌવા.
મારે ખાવા નહીં.
હા ખાવા પાછો હું તો ખાતો નહીં તો જો.
હારું મજો હો.
હા
આ દારૂડિયો છે, દારૂ પીધેલો છે, મને જવા દો. મારે મજા આવી ગઈ છે. આ તો મો અહીંયા પડવું, અહીંયા મારે ભેગા ખાવા છે, અહીંયા ખાવા દેવા નહીં. મને તો જવા દો, દારૂડિયો છે તો શું થતો મારે ખાધા આવી ગયો. સારું કીધું એને.
તો ચારનો જ જો હા બધું હું વાટી રહ્યો પણ હજી લમણો કર્યો નહીં. આ રમલાનું તો ખાતું જ એવું છે, ત્યાં બધા ડૂસી જ રહેતી લે.
અરે આ આવ્યો લ્યા, શું આ વાઢી રહ્યો તૈયાર કરી હાથ છે હોય.
શું આયો આયો કરે છે? આ બધું તૈયાર જ પડ્યું જો, ટોમેટો ને બધું કમ્પ્લીટ કર્યું.
હાલે તો હું લાય કિલો જો હો કિલો કે આ ફેર શું નામ તે કે હો
કિલો લાવ્યો છે ને? કંતોથી લાવ્યો? હતા કાકા તો જ લાવ્યો. એ તો ના નથી પાડી તને કેટલા સૂર્ય કાચીને તો જાજે.
એટલે સૂર્યકાંત ઘેર ના ચાલ્યા વાત કર.
એટલે શું કે ના તો તારું લે કઈ કોમ જ આવું ને આવું હોય છે શું યાર?
એટલે પણ હવે લાય ના દુકાન લાય તો
એ સૂર્ય કાચી તો 100 ગરમ ઓછા હાલે છે યાર, તાણ હતો કાકો પાકા હાલે છે.
એવું તો કિલો જેવા સીધું
મને લાગે જ છે ને 900 ગરમ જો.
હારો જેવો હોય ને વાઠે ફટાફટ ભૂખ લાગી છે. ઉતર કહે હા બટાવ હરીએ છે
બટા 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 હેડ કોથમીર બનાય. મારા બાપની છોકરા તો ભૂખ લાગી છે ને, એમ મારા બાપની છોકરાને ખાવા છે ને આડો પડીને ખાવા મારતો.
જબ્બર ખાવું છે, મજા આવી લે.
તે કોઈ દાડો એટલે કોઈ દાડો બેઠા બેઠા ના ખવાય.
મારે બેઠા બેઠા ખાવું છે.
શું તું હેડી છે શું તાણે?
એટલે ભલા આદમી મજા ખાવાની શું યાર. અને કોઈ આવી જતું હોય કોઈ કીધું નહીં છે એને કીધું મેં
ના ના કોઈ હાલ તો પેલો તાર ચેડચીઓ આવતો તો દારૂડિયો.
કયો એ તો પેલો દારૂ હતો.
એટલે તું પછી ન આવ્યો લાગે, મને ખબર છે કે હમણાં આ તમને પથારી ફેરવાનો.
એટલે પણ મારો
દારૂડિયાને કીધું ને એટલે આખો પ્રોગ્રામ કેન્સલ થઈ જાય મને એવું લાગે.
પેલા મોર હારો કઈ ગયું કે પ્રોગ્રામ આવે
એટલે પણ એવા તો લુકવાડ્યું ઘણી ને આ ગામમાં બધી ઘણી એવી ફાટેલી નોટ્યો છે, તને ખબર નહીં આવે.
પૈસા નહીં આવે પી ગયો હેડો ને હેમત નહીં.
હા રેટ ના આવે તો આપણે નસીબ.
હારે ફટક ફટક છે ફટાફટ આ સોપડે મજા આવે નહીં વાટવા એટલે એટલે ભૂખ લાગી ઉતાર કઈ યાર લાય મોટો બેને અરે ભલે ભૂખ લાગી.
આ બધું હવે કાલે મરતો એટલે વાટવા દે કને. એટલે આ તો હા વૈડ છે લાગે મને. એ એ શું જો કાળમાંથી નહીં આવ્યો
હા કાકી યાર હાજી ફટોફટ પાર આવે.
મારા બાપની છોકરા, આ તો હાવ લુખવાડ લાગે હારી તો.
મૂકવા નહીં લે જે ભૂખ લાગી છે
એમ જો ભણાવવા હો ખાતા આમ જો બે હાથે ખાન ગમે એમ.
જબ્બર બરાબર ખાવાની મજા આવી. હા બે છે હું ખાવ ખાવ.
ઓ તારે આ હાપનો નોળિયો શું કરે લે? આ હાપનો નોળિયો ક્યાં ભેગા થયા?
શું છે લે? એ બોલતા શીખો, બોલતા શીખો, ઘંટા થયા ભલામણા હાથને નોળિયો ના કહેવાય આમ.
શું કરો છો તમે? શું કરો?
બેઠા છે નહીં દેખાતું?
હે, બેઠા છો એમ?
બેઠા છે તો પણ કોઈ હવે ઘંટા થયા બોલતા શીખો, મોહણી એમ જાય એવા થયા છો.
મોને એમ જાવ તો હજુ વાર છે મારે.
આ પેલો હરખું લ્યા, હરખું કે આપણે કે હાથને નોળિયો શું કરે?
હે
આપણે હાથને નોળિયા લાગે લે હોય
મને આવડે બોલતા આવડે છે
તમે બે ભેગા ચાલે કોક તો કરો જ.
તાણે
એ તો અમારે ગમે કરે, પણ તું તો હેડે તા તારું સુંધું લઈને જા.
અમે તો આ હેડે પણ
ના ના બોલતા શીખો, બોલતા.
તો ના જો જો
હારું હારું બેહો તમે
ના ના
તાણે
બેહો.
અડધી ઉંમર તો જતી રહી, હવે બોલતા શીખ્યું નહીં.
તાણે ચાર બુદ્ધિ આવશે ને
એ હારું હારું હવે બેહો તમે તાર.
ના મારું બધું કે બોલતા આવડતું નહીં કે હાપની નોળિયો.
તાણે. હા
તું હાપ નોળિયા જેવો તું લાગે હેલ્યા.
ખટે ખટે અમને એક આશીષ બે.
આ બેટા હાફને નોળિયો જેવા ભેગા બેસીને બે કડક કડમ કડક કરમ કડા સોનું સોનું વાટે છે અને મને જૂઠું બોલે મારા બેટા. તમે બેટો ખો, તમને ખાવા દેવું નહીં. તમે જુઓ વાર, આ તમે કેવું ખો છો વાર, આ તમારું બધું રમણ ભમણ કરાવી નાખવું છે, મારે ખાવા જ દેવું નહીં ને હમુદ. આ મૂર્ખો મૂર્ખો, આ મૂર્ખો જો કે મૂર્ખો શું સમજાય અને વાતને શું સમજતો હશે? તું ખા, તને ખાવા દેવું નહીં કે આ તું તારો પ્રોગ્રામ આખો ફેલ કરાવો. એટલે વાલજીભાઈ તમે છો?
એટલે શું છે હરખાજી, તમે એકલા એકલા બકતા બકતા આવો છો?
આ પેલો મૂર્ખો રહ્યો ને એ મારા બેટા પૌવા કોક એવું બનાવે ખાવાનું, મને એવું હવે પાકી ખબર નહીં શું બનાવે છે.
હા, ખાવાનું બનાવે એમ? હા હા,
ભાઈ દારૂડિયો મને થચો ભમરો દારૂ પીન, મને એને કીધું કે અરે કોક પૌવાને એવું બનાવે છે.
હોવે. શું કીધું? બરોબર,
એટલે એને મેં કીધું આ દારૂડિયો છે એને કહેવું નહીં, અને કીધું હું હવે એને છે ને ભૂસ મારી દે, આપણે તમે હારે હેડો અને એક બીજાને ગોઠવા એમ કરીને આપણે એને ખાવા નહીં દેવા.
એવું છે એમ?
હા, રમણ ભમણ કરાવવું છે એનું.
તો બધા એવું કરા તાણ હેડો.
હા, તમે ત્યાં છો હડો.
એક કોમ કરો, ગામમાં થોડું કોમ છે, પતાઈને તરત આવું તમારી પાસે.
હા હા હા, તો આવો તો આપણે ઓનો ચોઈ ના તમારે વાટ દઈને ઉભા રહું હું, તમે કોઈ.
તો સુધી જાતા નહીં તમે. હા, હવે ઉભા રહેજો
હા, એનો બધો તાલ બગાડવો છે.
અને હું ના દેખાવ મને કરજો ફોન, હું આવી જઈશ.
બરોબર, ચોક્કસ હો.
બરોબર?
સારું.
પણ આ તમે કીધું છે ને પ્રોગ્રામનું, આજ એમનો પોગરામ ફેલ.
હા હા, પણ જલ્દી આવવું પડશે હો, ને કે આપણે ખાઈ રહ્યા તો પાછું મજા નહીં આવે.
અરે ના ખાઈ રે એટલી વાર.
ગોમમાં જો ને એક કામ કરો, ભમરો એ બાજુ હશે દારૂ પીને ફકતો ફકતો, બરોબર?
હોય. હા
એટલે ફોહલાઈને એને લાવજો, એટલે એ ખાય તો ખરી વધારે.
હા હા હા, તો કશો વાંધો નહીં, ભમરાજીને લેતા આવું.
હા, એ તો ખાય જબર, એટલે એનો શું થાય બધું રંગમાં ભંગ પડાવી દે આપણે.
અરે આજ એમનો એક દોણો નહીં શાખવા દેવો જે રોધે.
હા એમ, હા એને પકડતા આવજો હો, અને જલ્દી આવો હો.
હા, એક દોણો નહીં ખાવા દેવો હો. હું આવું છું તરત પાછો.
એ સારું, જલ્દી આવો હડો. હવે મારે હવે એનો ભંગ તો.